વડોદરાના આંગણે ઘનશ્યામ મહારાજનો 21મો પાટોત્સવ પૂજ્યપાદ ગુરુજીના ચરણોમાં વંદન, સર્વે સંતોના ચરણોમાં વંદન અને આપ સૌ હરિભક્તોના હૃદયની અંદર બિરાજમાન પરમાત્માને મારા વંદન. આમ તો હું ગાયક કલાકાર નથી, હું તમને હસાવા માટે આવ્યો છું. એક ભગવાનનો છંદ ગઈ અને પછી સ્વામીજી આપણે કાર્યક્રમની વિધિવત શરૂઆત કરીએ. કઈ દેખત બડ ભાગ લાગ પોત સરસ નવલ પાગ અંતર અનુરાગ જાગ છબી અથાગ બારી એ અતિ વિશાલ તિલક ભાલ નિરખત જન હોત ન્યાલ ઉન્નત ત્રૈરેખ જાલ કાલ વ્યાલ હારી એ વિલસિત ભૃંગ શ્યામ વંગ ચિંતિત ઉર્જાત સંગ મૃગમદ હરબીચ પંક અંક ભ્રમર જ્ઞાની એ જય જય ઘનશ્યામ શ્યામ યંબુજ દ્રગ કૃત યુદામ સુંદર સુખધામ નામ સાવરે ગુમાની એ સુંદર સુખધામ નામ સાવરે ગુમાની. આમ તો ગાવાનો મારો વિષય નથી, ગાતોય નથી, નથી ગાતો એ સમાજ સેવા છે. પણ ભગવાનનું મંગલાચરણ કરીને કાર્યક્રમની શરૂઆત કરીએ. ખંભે જરિયાન ખેસ બંસીધર ગોપવેશ વિલસિત રાધા બ્રજેશ નંદકો દુલારો હીરાનંગ જડિતહાર ગજરા તોરા અપાર જરિયાની વસ્ત્રધાર પૂનમચંદ પ્યારો કાને કુંડળ લલિત ભાલે તિલક ભલિત મુરલી મનહર લલિત સ્નેહ સુસંભારો તો જય જય જદુનાથ હાથ મુરલીધર મુગટમાત અને ગઢપુર પતિ ગોપીનાથ એક આશરો તિહારો, ગઢપુર પતિ ગોપીનાથ એક આશરો તિહારો. ગુરુજી નાના બાળકો આ વધારે છે તો બાળકોથી શરૂઆત કરીએ. હા, અને હું દરેક કાર્યક્રમમાં કહું છું 1998ની સાલ પછી કોઈ બાળકો જન્મતા નથી, સીધા બાપ જ જન્મે છે. હા, કેટલા અપડેટ થયેલા બાળકો છે, ગમે તેવો મોબાઈલ આપો, કોમ્પ્યુટર આપો, 8 સેકન્ડમાં લોક ખોલી નાખે એનું, એવા બાળકો છે. એટલે બાળકોની વાતથી શરૂઆત કરવી છે કે હમણે નિશાળમાં પરીક્ષામાં પ્રશ્ન પૂછાણો કે બાળકો ગાયનું દૂધ ફાટી ન જાય એના માટે શું કરવું? તો એક છોકરાએ જવાબ લખ્યો, એ કે સાહેબ ગાયમાં જ રહેવા દેવું.
તે ઓલો પેપર તપાસવા વાળો પેપર લઈને પ્રિન્સિપાલ પાસે ગયો. એ કે સાહેબ, આપણો સવાલ એવો છે કે ગાયનું દૂધ ફાટી ન જાય એના માટે શું કરવું? અને આ છોકરાએ જવાબ લખ્યો છે કે ગાયમાં જ રહેવા દેવું, તો માર્ક આપવાના? તે પ્રિન્સિપાલ કે હાવ ખોટો નથી, અડધા તો દેવા પડશે. બોલો, 50% એમ લઈ ગયો. હા, અને અદ્ભુત છોકરા છે. મેં કીધું ને, આ તો 1998ની સાલ પછીના બાળકો છે. મારી સોસાયટીના નાકે 5-7 વરાનો છોકરો ઊભો ઊભો ચોકલેટ ખાતો હતો. તે મેં એને સલાહ આપી. આમ તો બાળકને સલાહ અપાય નહીં, પણ મેં આપી. મેં કીધું બેટા, ચોકલેટ ન ખવાય, ચોકલેટ ખાવાથી દાંત હળી જાય, ડોક્ટર પાસે જવું પડે, આપણા પૈસા જાય, આપણને પીડા થાય. આવી મેં એક હામટી સલાહ આપી, અપાય નહીં. છોકરો આમ કેડે હાથ દઈને મારી સામે જોઈને કે મારા દાદાને ઓળખો? મેં કીધું તાર દાદાને મેં કોઈ દી જોયા નથી. મને કે 105 વર્ષ જીવાતા. તે મારી ચોટલી ઊભી થઈ ગઈ. મેં કીધું તારા દાદા હું ચોકલેટ ખાતા હતા? મન કે ના, ઈ પારકી પંચાયતમાં નહોતા પડતા. ઈ પારકી પંચાયતમાં નહોતા પડતા એટલે 105 વર્ષ ખેંચી ગયા. મન કે તમે નહીં ખેંચો. હા, એટલે આ તો અદ્ભુત છોકરા છે. નિશાળમાં હમણાં માસ્તરે કીધું, એ મનિયા ઊભો થા, તારી વાહે વાઘ પડે તો શું કર? ઈ કે સાહેબ, વાઘ વાહે પડે તો ભાગવા જ માંડવાનું હોય ને, વાઘે તારી પાછળ ભાગે તો? ઈ કે હું ઝાડ ઉપર ચડી જાઉં. વાઘે તારી પાછળ ઝાડ ઉપર ચડે તો? ઈ કે હું કૂદકો મારી નીચે પડી જાઉં. વાઘે તારી પાછળ કૂદકો મારી નીચે પડે તો? ઈ કે હું પાછો ભાગવા માંડું. વાઘે તારી પાછળ ભાગે તો? ઈ કે હું તળાવમાં પડી જાઉં. વાઘે તારી પાછળ તળાવમાં પડે તો? તે મનિયાનો મગજ ગયો. ઈ કે સાહેબ, આ વાઘ વાહે પડ્યો છે કે તમે વાહે પડ્યા છો? અને છોકરાએ સાહેબને કીધું, ઈ કે તમારે વાઘને જીવાડવાનો છે કે મને જીવાડવાનો જ? આ ફી મારા બાપા ભરે છે. ઈ કે હા, અદ્ભુત છે છોકરા ખરેખર. હમણે તો માસ્તરે નિશાળમાં કીધું ને કે બાળકોએ હંમેશા વહેલા જાગવું જોઈએ, વહેલા જાગવાના ઘણા ફાયદા છે. એક છોકરો ઊભો થયો, એ કે સાહેબ એવું નહીં, જરાક દાખલો આપીને સમજાવો. તે સાહેબે દાખલો આપ્યો, એ કે કાલે વહેલી સવારે બિલાડી મારા ઘરમાં 4 વાગે જાગી તો એને ઉંદરનો નાસ્તો મળ્યો. તે છોકરો માથું ખંજવાળતો ખંજવાળતો કે પણ સાહેબ, ઉંદર વહેલો જાગ્યો એમાં મરી ગયો ને.
હા, હવે આ પ્રજાને કેમ ભણાવવાની? સબ નોકરી સટર પટર અને માસ્ટર ઈમે મજા, 30 દિન કી નોકરી મેં 13 દિન કી રજા. હવે તો સિટીમાં બધી સ્કૂલો બહુ સારી થઈ ગઈ છે. આ છોકરાઓ જો ભાગશાળી છે. અમે ભણતા હતા તે વખતની વાત, ગામડા ગામમાં નિશાળું બહુ સારી ન હોય. આવી ગામડા ગામની નિશાળ, ઉનાળાનો સમય, સાહેબને ગરમી થવા માંડી, સાહેબ શર્ટ કાઢીને માંડ્યા ભણાવવા. હા, એમાં અચાનક ચેકિંગ આવ્યું જિલ્લામાંથી. હવે ઠોઠ નિશાળિયા હોય ને એની નજર વાંહે હોય. ઈ કે સાહેબ નંદરાજાની ગાડીઓ આવી, એટલે ચેકિંગ વાળા આવ્યા. હવે ઓલા જીપમાંથી ઉતરીને સીધા ક્લાસરૂમમાં, સાહેબને શર્ટ પહેરાય એવી સ્થિતિ નહીં, પણ સાહેબ હોશિયાર. જેવા ચેકિંગ વાળા આમ બારણામાં દાખલ થયા ને સાહેબે ચાલુ કર્યું, બાળકો આને પાંસળિયું કહેવાય, બાળકો આપણી હોજરી અહીં આવેલી છે. પછી આમ પાછા ફરી ગયા કે બાળકો આને કરોડરજ્જુ કહેવાય. તે ઓલા ચેકિંગ વાળા દંગ થઈ ગયા, એ કે આવો પ્રેક્ટિકલ ભણાવવા વાળો તો જિંદગીમાં નથી જોયો. આ તમે તાળી પાડો છો એ સારી વાત છે. આમ તો તાળી માટે અમારા રાજકોટના કવિ ગુલાબદાન બારોટ ગુરુજી એવું લખે છે કે હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં, ઉંદરને ઉચાળો નહીં, મીંદડીને માળો નહીં, ક્યાંય હંસ કાળો નહીં અને કુંવારાને હાળો નહીં. હા, હોય તો કેજો બીજી જગ્યાએ કેવા થાય. કૂતરાની પૂંછડી સીધી નહીં અને બાજવામાં કોઈ વિધિ નહીં. એક જણો હમણાં પ્લાસ્ટિકનો પાઇપ લઈને કૂતરાની પૂંછડીમાં ભરાવતો હતો. મેં કીધું ભલા માણા એક 100 વાળા જમીનમાં દાટો તો એ પૂંછડી સીધી ન થાય. મને કે આપણે તો પાઇપ વાળવો છે. હવે આને મોંઘવારી નડે. અને બાજવામાં તમે એવું કોઈ દી સાંભળ્યું કે આપણે ગોર બાપાને બોલાવવા પડ્યા હોય, સ્વસ્તિના ઇન્દ્રહાણો, જમણા હાથની અંદર પાઇપ પકડો, દુશ્મનના મસ્તકના મધ્ય ભાગમાં પ્રહાર કરો, જેથી કરી 300 હાથ લાગે, 302 ન લાગે. ત્યાં તો હામે હામે ખેંચાણી અને મારી આંખ મેચાણી, એક ઘા અને કટકા ત્રણ. આ શીખવું હોય પછી ગુજરાતી ભણ.
હા, અંગ્રેજી સામે આપણને જરાય વાંધો નથી, જમાનાથી કદમ મિલાવવા માટે અંગ્રેજી ભાષાની જરૂર છે. પણ હું તો ત્યાં સુધી કહું કે અઘરામ અઘરી જો કોઈ ભાષા હોય ને તો આપણી ગુજરાતી ભાષા છે. કારણ કે દરેક પ્રાંતમાં અલગ અલગ બોલાય. તમે સૌરાષ્ટ્રમાં આવો એટલે એવી મીઠી મધી એવી ભાષા, ડાયાબિટીસ ને ગાંડાબિટીસ બધું થઈ જાય. હા, એ સૌરાષ્ટ્રની ભાષા. પછી તમે જાઓ મહેસાણા બાજુ, GJ2, ભાષા અલગ હો. હું કોઈ પ્રાંતવાદ નથી કરતો, પણ ભાષા અલગ. મહેસાણાની જીપ અમારે લીંબડી જમના હોટલ ઉપર આવીને ઊભી રહી. 6 જુવાનિયા નીચે ઉતર્યા, એમાંથી એક જુવાનિયા વેટરને રાઈડ પાડી, એ ટેણી પાણી લાવજે. ઓલો કે કાં આખી આવે કાં અડધી આવે. હા, એ કે પાણીના રિવાજ અમારે નથી, હવા પાણી માગે ઓલો ચા સમજે. આ ભાષાનો ફરક. એનાથી પછી તમે મધ્ય ગુજરાતમાં આવી જાઓ એટલે કે આણંદ અને વડોદરા, આની ભાષા અલગ. આણંદના માજી હમણાં અમેરિકા ગયા, એરપોર્ટ ઉપર ચેકિંગ થયું, માજીને પૂછ્યું શું છે? માજી કે બોમ્બ છે, બોમ્બ. તો ઓલા એરપોર્ટ વાળા કે અમેરિકાના એરપોર્ટ ઉપર બોમ્બ, આખું એરપોર્ટ ઉડાડશે શું? તઈ માજીને એમ થયું કાંઈક ડખો થયો. માજી કે મારા રોયા ફોડવાનો નથી સોળવાનો. બોલો, વિક્સની ડબ્બી કાઢી અહીંયા. એનાથી આગળ તમે જતા રહો સુરત. અત્યારે તો આપણી સૌરાષ્ટ્રની બહુ વસ્તી છે એટલે વાંધો નથી, નકે એને રેડિયો સ્ટેશન જ નહોતું આપ્યું. બોલો. હા, કારણ કે હવાર રેડિયો ખોલો ને પરભાતિયા ન આવે. હા, એક સુરતી હમણે ગયો પંડિત પાસે, એ કે મને સંસ્કૃત ભાષા શીખવાડો. પંડિત કે સંસ્કૃત તો દેવોની ભાષા છે, તારે શીખીને શું કરવું છે? એ કે મરીન ઉપર સ્વર્ગમાં જઈએ તો દેવો સાથે વાત કરવા થાય ને. એ કે તને એવી ખાતરી છે મરીન સ્વર્ગમાં જવાનો છું? ધાર કે નરકમાં ગયો તો? એ કે તો હુરતી તો આવડે જ છે ને. કોટ ઉપર શાલ નહીં, બખ્તર ઉપર ઢાલ નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, કેરડાને પાન નહીં અને ઘર જમાઈને માન નહીં. હા, ઘણી જગ્યાએ જમાઈઓ જમાવટ કરી છે, ગાભા લઈને હારાની મારુતિઓ સાફ કરે પણ જાતા નથી. હા, એક જમાઈને તો હમણાં સાસરીમાં એટલું બધું ફાવી ગયું ને ત્યાં ભીત ઉપર સૂત્ર લખ્યું એને, સાસરા સુખ વાસરા. હવે બનેવી હોય ને એની મજાક નાનો એવો હાળો કરે, તે હાળાએ નીચે લખ્યું દો દિન કા આસરા.
એટલે આને જોયું કે આ કોણ લખી ગયું, વળી પાછી એને ત્રીજી લાઈન લખી, ઓર જ્યાદા કીજીએ. તે પાછું હાળાએ લખ્યું, ઈ કે ગધા હતો રીજીએ. હા, ગધેડા થાય તોય નથી સમજતા. પણ આ ઘરનો ડાયરો છે ને, હાવ પેટ છૂટી વાત તમને કરું. હાહરીમાં જમઈએ કેટલા દિવસ રોકાવાય એની હાવ ખાનગી વાત તમને કહી દઉં. જે દિવસે થાળીમાં મગનું શાક આવે પછી ઉચાળા ભરાય. હા, મને ખબર છે, તમને નહીં ખબર પડે કે મગનું શાક શું કામ. આ ભાઈ હું કહેવા માંગે છે તમે નહીં સમજો. લીલોતરી ખૂટે પછી કઠોળ આવે, પછી તો ખબર પડવી પડે ને કે અહીંથી નીકળાય એમ. હા, એક જમાઈ હમણાં સાસરીમાં 7 દિવસ રોકાણો ને તો સાતેય દિવસ એના સાસુએ પાલકનું શાક ખવડાવ્યું. હવાર પાલક, બપોર પાલક, હાજે પાલક. ઓલો વિચારમાં પડી ગયો, એ કે હું માણસ છું, હું માણસ છું ના મને ઢોરનો ખોરાક કેમ હાલે છે કે. તે 8મા દિવસે એના સાસુએ પૂછ્યું કે જમાઈરાજ આજ હું બનાવું? આને આનો મગજ ગયો, એ કે ખેતર બતાવી દો, હું ચરી આવીશ. તમારે કે મૂળ તો મને પાલક જ ખવડાવવું છે ને. પાપીને કોઈ ધર્મ નહીં, દિગંબરને શરમ નહીં, ડુંગરા કદી નરમ નહીં, ગુલ્ફી કદી ગરમ નહીં, ફળ ફૂલમાં હાંધો નહીં, અને તમે જેટલા બેઠા એટલા તાળી પાડો, મને કાંઈ વાંધો નહીં. વાહ, આ તાળી પડાવવા હાટું ફાઉન્ડેશન બાંધ્યું. અમુકે પાડી છે, અમુકે હજુ નથી પાડી. જેને પાડી 100 વરાના થાય. હા, જેને પાડી 100 વરાના થાય, નથી પાડી ભલે 150 ના થાય. પણ ગુરુજી આ બાળકોની વાત કરતો હતો ને, તે મારા ગામમાં હમણાં એક શિક્ષક આવ્યા હતા, તે નકરું ભેંસ વિશે ભણાવે. ભેંસને 4 પગ હોય, ભેંસને 4 આંચળ હોય, ભેંસને 2 શિંગડા હોય, ભેંસને એક પૂંછડું હોય, ભેંસ દૂધ આપે છે. બધા છોકરાના મગજમાં ભેંસ. પછી જિલ્લામાંથી ચેકિંગ આવ્યું, તો ચેકિંગ વાળા તો છોકરાઓને પ્રશ્ન પૂછે ને, તે પેલા એક છોકરાને ઊભો કર્યો, એ ઊભો થા, દુધાળા પશુ વિશે જણાવ. તે છોકરો ઊભો થયો, એ કે સાહેબ આપણું દુધાળું પશુ ભેંસ છે, ભેંસને 4 પગ હોય, ભેંસને 4 આંચળ હોય, ભેંસને 2 શિંગડા હોય, ભેંસને એક પૂંછડું હોય, ભેંસ દૂધ આપે છે. બેજા.
બીજાને ઊભો કર્યો, એ તું ઊભો થા, તમારી સ્કૂલ વિશે જણાવ. બીજો છોકરો ઊભો થયો, સાહેબ અમારી સ્કૂલ બહુ સુંદર છે, સ્કૂલનો ગેટ પણ સુંદર છે, ગેટની સામે એક ભેંસ ઊભી રહે છે, ભેંસને ચાર પગ હોય, ભેંસને ચાર આંચળ હોય, ભેંસને બે શિંગડા હોય, ભેંસને એક પૂંછડું હોય, ભેંસ દૂધ આપે છે. બેજા. હવે આ છોકરા ગમે ત્યાંથી ભેંસ લઈ આવે. ત્રીજા છોકરાને ઊભો કર્યો, એ તું ઊભો થા, જંગલના રાજા સિંહ વિશે જણાવ. ત્રીજો છોકરો ઊભો થયો, સાહેબ સિંહ જંગલનો રાજા છે, જેનો મુખ્ય ખોરાક ભેંસ છે, ભેંસને ચાર પગ હોય, ભેંસને ચાર આંચળ હોય, ભેંસને બે શિંગડા હોય, ભેંસને એક પૂંછડું હોય, ભેંસ દૂધ આપે છે. સાહેબ મીંડા વાળ પીખવા. બોલો. ચોથા છોકરાને ઊભો કર્યો, એ ઊભો થા, આપણા દેશના વડાપ્રધાન વિશે જણાવ. મિત્રો, આજે રાત્રે એટલે ચોથો છોકરો ઊભો થયો, સાહેબ આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી છે, જેઓ ભેંસનું દૂધ પીએ છે, ભેંસને ચાર પગ હોય, ભેંસને ચાર આંચળ હોય, ભેંસને બે શિંગડા હોય, ભેંસને એક પૂંછડું હોય, ભેંસ દૂધ આપે છે. આ વાંહે ભેંસ નથી લાવ્યા ને? સાહેબ રાજીનામું મૂકીને વીઆઈ ગયા. અઠવાડિયા પછી સાહેબનો મને ફોન આવ્યો, મને કે મારું એક્સિડન્ટ થયું. મેં કીધું કેવી રીતે? મને કે હું હોન્ડા લઈને જતો તો આડી ભેંસ ઉતરી. પછી મેં ચાલુ કર્યું, ભેંસને ચાર પગ હોય. સાહેબે ફોન બંધ કરી દીધો. બોલ. એ ગાણવા દાજી ગયા.